Wonderful S R Creation આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સૂર્યદેવના બાર નામ અર્થ સાથે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. સૂર્ય એ પ્રત્યક્ષ દેવ છે. સૂર્યદેવ ઝડપથી ફળ પ્રદાન કરનારા દેવ છે. શુદ્ધ ભાવ સાથે શુદ્ધ જળથી તેને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે તો તે રીઝી જાય છે. એમાં પણ જો અર્ઘ્ય સમયે આદિત્ય નારાયણના આ બાર નામનો મંત્ર જાપ કરવામાં આવે તો અર્ઘ્યનું ફળ અનેક ગણું વધી જાય છે. માન્યતા અનુસાર સૂર્યદેવને અર્ઘ્ય દેતી વખતે આ દ્વાદશ મંત્રનો જાપ કરવાથી શારીરિક માનસિક રોગોનો નાશ થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યદેવને આત્માનું પ્રતીક માનવામાં આવે છે. જેમનો આત્મવિશ્વાસ ઓછો છે તેને સૂર્યદેવની ઉપાસના જરૂરથી કરવી જોઈએ. હવે આપણે જોઈશું સૂર્યદેવના બાર નામ અર્થ સાથે. પહેલું નામ છે દિનકર. દિવસના કારક અથવા દિવસના સ્વામી. દિવસની શરૂઆત અને અંત સૂર્યથી જ થાય છે. આ કારણે સૂર્યને આ નામ આપવામાં આવ્યું છે. બીજું નામ છે રશ્મિ મતે. રશ્મિનો અર્થ થાય છે પ્રકાશ અને મતેનો અર્થ થાય છે પુંજ, એટલે જેની અંદર હજારોની સંખ્યામાં પ્રકાશ પુંજ હોય. આ જ કારણે સૂર્યને રશ્મિ મતે કહેવામાં આવે છે. ત્રીજું નામ છે ભુવનેશ્વર. ભુવનેશ્વરનો અર્થ પૃથ્વી ઉપર રાજ કરનાર એવો થાય છે. પૃથ્વી ભગવાન સૂર્યના પ્રકાશમાં વિદ્યમાન છે. સૂર્યના કિરણો ન હોય તો સંસાર નષ્ટ થઈ જાય. ચોથું નામ છે પ્રભાકર. પ્રભા એટલે પ્રાતઃકાળ અને આ કાળથી સૂર્ય સંસારમાં વિદ્યમાન થાય છે. આ કારણે તેમને પ્રભાકર કહેવામાં આવે છે. પાંચમું નામ છે સવિતા. સવિતાનો અર્થ થાય છે ઉત્પન્ન કરનાર. મંત્રના સ્વામીને પણ સવિતાના નામથી ઓળખવામાં આવે છે. સૂર્યપ્રકાશના સ્વામી છે, અજવાળાના દેવતા છે, એટલે તેમનું એક નામ સવિતા છે. છઠ્ઠું નામ છે સૂર્ય. સૂર્યનો અર્થ થાય છે ભ્રમણ કરનાર, જે સંસારમાં ભ્રમણ કરી દરેકના દુઃખને દૂર કરે છે. ભગવાન ભાસ્કર સંપૂર્ણ સંસારમાં ભ્રમણ કરે છે. આ કારણે તેમને સૂર્યનું નામ આપવામાં આવ્યું છે. સાતમું નામ છે ભાનુ. ભાનુનો અર્થ થાય છે તેજ.
એવું તેજ જેનાથી દરેકને લાભ થાય. અમીર ગરીબ બધા ઉપર સૂર્યનો પ્રકાશ એક સમાન હોય છે. તેમના અલૌકિક તેજના કારણે જ ભાનુ નામ આપવામાં આવ્યું છે. આઠમું નામ છે દિવાકર. દિવાકરનો અર્થ રાતનો અંત કરીને દિવસનો ઉદય કરનાર એવો થાય છે. જેમના આવતા જ અંધકાર દૂર થઈ જાય છે. આ જ ગુણોના કારણે તેમનું નામ દિવાકર પડ્યું છે. નવમું નામ છે આદિદેવ. બ્રહ્માંડની શરૂઆત અને અંત સૂર્યમાં સમાયેલ છે. સૂર્ય સૃષ્ટિની શરૂઆતથી દિવસમાં સાક્ષાત જોઈ શકાય તે દેવતા છે. આ કારણે સૂર્યને આદિદેવના નામથી ઓળખવામાં આવે છે. દસમું નામ છે રવિ. બ્રહ્માંડની શરૂઆતનો દિવસ રવિવાર હતો. આદિદેવ હોવાના કારણે સપ્તાહની શરૂઆત પણ રવિવારથી થાય છે. આ કારણે ભગવાન ભાસ્કરને રવિ નામથી ઓળખવામાં આવે છે. અગિયારમું નામ છે સપ્તરથી. ભગવાન સૂર્યના રથમાં સાત ઘોડા છે. સાતેય ઘોડા ભગવાન સૂર્યમાં હજારો કિરણોનો સમાવેશ કરે છે. આ કારણે તેમને સપ્તરથી કહેવામાં આવે છે. અને બારમું નામ છે આદિત્ય. આદિત્યનો અર્થ થાય છે નવા ઉગેલા, જે દેવી અદિતિના સંતાન છે. સામાન્ય રીતે આદિત્યની સંખ્યા બાર હોય છે અને તેમાં વિવસ્વન, આર્યમાન, ત્વષ્ટ્ર, સવિત્ર, ભાગ, ધાત્ર, મિત્ર, વરુણ, અંશ, પૂષણ, ઇન્દ્ર અને વિષ્ણુનો સમાવેશ થાય છે. આમ સૂર્યદેવના બાર નામ છે. સૂર્યદેવના બાર નામ જેનો મંત્ર જાપ આપણે કરવો જોઈએ તે આ પ્રમાણે છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રાવાય નમઃ, ઓમ ભાણવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રી નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.